Hello friends, mathiya અને ચોરાફળી વગર તો દિવાળીનો તહેવાર અધૂરો ગણાય. તો ચોરાફળીની રેસીપી મેં તમને બતાવેલી છે અને આજે આપણે mathiya ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી જોઈશું. અવાજ પરથી જ તમને ખ્યાલ આવી ગયો હશે કે mathiya આપણા કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે. એકદમ સરસ ઉપરથી આ રીતે પરપોટી થઈ છે અને દેખાવમાં અને ખાવામાં બંને રીતે ખૂબ જ સરસ બન્યા છે. તો ટેસ્ટી અને ક્રિસ્પી mathiya બનાવવા માટે પરફેક્ટ મેઝરમેન્ટ સાથે મઠિયાનો લોટ કેવી રીતે બાંધવો, એને તળવા કેવી રીતે, એ બધી જ ટિપ્સ હું તમારી સાથે આજના વિડીયોમાં શેર કરવાની છું, જેથી તમે પણ આવા ટેસ્ટી અને ક્રિસ્પી mathiya ઘરે ખૂબ જ સરળતાથી બનાવી શકો. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પાતળા મઠીયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે લઈશું એક તપેલીમાં 100 ml જેટલું પાણી. 250 ગ્રામ લોટમાંથી mathiya બનાવવા માટે અત્યારે આપણે 100 ml પાણી લેવાનું છે. એમાં હાફ ટીસ્પૂન જેટલો પાપડ ખાર, 1 ટીસ્પૂન જેટલું મીઠું અને 1/4 કપ જેટલી ખાંડ ઉમેરીશું. અને તીખાસ માટે અત્યારે મેં અહીં 4થી 5 લવિંગિયા મરચાંની પેસ્ટ તૈયાર કરી છે, એમાં ઉમેરી ગેસ પર લઈ લઈશું. પાણીને આપણે ઉકાળવાની કોઈ જરૂર નથી. ખાંડ અને પાપડ ખાર પાણી સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી જ ગરમ કરવાનું છે. પાણી ગરમ થયા પછી આપણે એમાં એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીશું અને એ છે ઘી. તો 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરવાથી mathiya આપણા એકદમ સરસ પોચા અને ક્રિસ્પી બનશે. આ સ્ટેજ પર ઘી ઉમેરવાથી mathiya એકદમ સરસ ફરસા બને છે. ઘી બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસને બંધ કરી દઈશું. હવે મઠિયાનો લોટ બાંધવા માટે 200 ગ્રામ મેં મઠનો લોટ લીધો છે અને 50 ગ્રામ અડદનો લોટ લીધો છે. આમ આજે આપણે 250 ગ્રામ લોટમાંથી mathiya બનાવવાના છીએ. બંને લોટને આપણે સારી રીતે ચાળી લઈશું. બજારમાં મળતો મઠિયાનો રેડીમેડ લોટ તમારે લાવવો હોય તો એ પણ લઈ શકાય. મેં અહીં બે અલગ અલગ લોટને મિક્સ કર્યા છે. હવે લોટને ચાળી લીધા પછી 2 ટેબલ સ્પૂન જેટલા લોટને અલગ કાઢી લેવાનો. ત્યાર પછી એમાં હાફ ટીસ્પૂન જેટલા અજમાને હાથથી ક્રશ કરીને ઉમેરી લઈશું. અહીં જો તમારે લીલા મરચાંનો ઉપયોગ ના કરવો હોય તો આ મસાલાની સાથે તમારે 5 ગ્રામ જેટલું સફેદ મરચું ઉમેરી લેવાનું. તો લીલા મરચાં તમે લો તો પાણીમાં ઉમેરવાના અને સફેદ મરચું લો તો આ રીતે લોટ બાંધતી વખતે ઉમેરવાનું. હવે એમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તીખાસ તમારે જે રીતે જોઈએ એ પ્રમાણે મરચાંની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકાય. બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે જે પાણી ગરમ કર્યું હતું એ પણ હુંફાળું થઈ ગયું છે. તો હવે એમાંથી થોડું થોડું પાણી ઉમેરતા જઈને મઠિયાનો લોટ બાંધીશું. એકદમ ગરમ ગરમ પાણીથી લોટ નહીં બાંધવાનો અને એકદમ ઠંડુ પણ ના હોવું જોઈએ. ઘણા લોકો પાણીને ગાળીને ઉપયોગમાં લેતા હોય છે, પણ મેં મરચાંને ગ્રાઇન્ડ કરતી વખતે મોટા ભાગના બીજ કાઢી લીધા છે એટલે ગાળ્યા વગર ઉપયોગમાં લીધું છે. મઠિયાનો લોટ હુંફાળા ગરમ પાણીથી બાંધવાનો છે અને એકસાથે બધું પાણી ના ઉમેરી દેતા થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને કઠણ લોટ બાંધી લઈશું. કઠણ લોટ બાંધવાથી મઠિયાને આપણે જ્યારે ફ્રીઝમાં સ્ટોર કરવા મૂકીએ ને ત્યારે એકબીજા સાથે ચોંટી નહીં જાય. અને જો લોટ ઢીલો થઈ ગયો હશે ને તો મઠિયાને સ્ટોર કરતી વખતે બે mathiya વચ્ચે બટર પેપર મૂકવું પડશે.
તો લોટ ઢીલો ના થઈ જાય એના માટે આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધવાનો છે. મઠિયાનો લોટ ચીકણો હોવાથી આ રીતે હાથ પર અને વાસણમાં ચોંટશે એટલે ચમચીથી આ રીતે ઉખાડીને લઈ લેવાનો. અને હવે આ રીતનો કઠણ લોટ બંધાઈ ગયા પછી ઢાંકીને એને 10થી 15 મિનિટનો રેસ્ટ આપીશું. હવે 15 મિનિટ પછી લોટને આપણે ટીપવાનો છે. તો લોટની ક્વોન્ટિટી ઓછી હોવાથી આપણે એને પ્લેટફોર્મ પર જ ટીપી લઈશું. તો કિચન પ્લેટફોર્મને સારી રીતે ક્લીન કરી એના પર તેલ લગાવી દઈશું અને લોટને ટીપી લઈશું. લોટને તમારી પાસે દસ્તો કે પરાઈ જે પણ હોય એનાથી ટીપી શકાય. તો દસ્તાને પહેલાં તેલવાળો કરી લેવાનો અને ત્યાર પછી લોટ એકદમ સરસ સ્મૂથ થઈ જાય ત્યાં સુધી ટીપી લેવાનો. એકદમ સરસ સોફ્ટ અને ક્રિસ્પી mathiya બનાવવા માટે આ પ્રોસેસ ખાસ જરૂરી છે. જેટલો તમે લોટને વધારે ટીપશો ને mathiya તમારા એટલા સરસ સોફ્ટ અને ક્રિસ્પી બનશે. તો એક સાઈડ લોટ ટીપાઈ જાય ત્યાર પછી લોટને અંદરની સાઈડ ટર્ન કરી લેવાનો અને ત્યાર પછી બીજી સાઈડ પણ ટીપી લેવાનો. આ પ્રોસેસ તમારે 10થી 15 મિનિટ સુધી કરવાની છે. 15 મિનિટ ટીપી લીધા પછી લોટ આપણો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે આ લોટને બંને સાઈડથી આ રીતે ખેંચવાનો છે. જેમ આપણે પાપડ બનાવતી વખતે લોટને ખેંચીએ ને, બસ એ જ રીતે ખેંચવાનો. શરૂઆતમાં જ્યારે તમે લોટને ખેંચશો ને તો વચ્ચેથી એ તૂટી જશે, પણ થોડી વાર સુધી તમે આ પ્રોસેસ કન્ટિન્યુ રાખશો ને તો લોટ તૂટવાનો બંધ થઈ જશે અને આ રીતે લાંબો ખેંચાશે. તો જ્યાં સુધી લોટ તૂટવાનો બંધ ના થઈ જાય ત્યાં સુધી તમારે આ રીતે લોટને ખેંચીને સ્મૂથ કરી લેવાનો. સોફ્ટ mathiya બનાવવા માટે આ પ્રોસેસ પણ ખૂબ જ જરૂરી છે. ખેંચવાથી લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. હવે લોટ આપણો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, એ કેટલો ઉજળો બની ગયો છે. હવે આપણે આ લોટમાંથી રોલ તૈયાર કરવાનો છે. બહુ જાડો રોલ નથી રાખવાનો, આ રીતે પાતળો રાખીશું અને ત્યાર પછી આપણે એમાંથી લુવા તૈયાર કરીશું. મઠિયાની તમારે જેટલી સાઇઝ કરવી હોય એ પ્રમાણે તમારે લુવા તૈયાર કરવાના. હું અત્યારે 1-1 ઇંચના અંતરે લુવા તૈયાર કરી રહી છું. આપણે પૂરી બનાવીએ અને જેટલા લુવા તૈયાર કરીએ એટલા લુવા મેં અત્યારે તૈયાર કર્યા છે, કારણ કે પાતળા વણાવવાથી એ ખેંચાશે. હવે લુવાને હથેળીની વચ્ચે લઈને ગોળ ગોળ ફેરવી આ રીતે ચપટા કરી લઈશું. તો બધા જ લુવાને આપણે આ રીતે ચપટા કરી લઈશું. લુવાને ચપટા કરી લીધા પછી એક ઢાંકણવાળા બોલમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યાર પછી એના પર 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને આપણે જે સાઈડ પર કોરો લોટ રાખ્યો છે એ લોટ એના પર આ રીતે છાંટી દઈશું અને બધા લુવાને લોટ અને તેલથી સારી રીતે કોટ કરી લઈએ. આમ કરવાથી લુવા એકબીજા સાથે ચોંટે નહીં અને mathiya વણવામાં સરળતા રહેશે. તો બધા જ લુવાને મેં લોટ અને તેલથી કોટ કરી લીધા. બાકીના લુવાને ઢાંકીને સાઈડ પર મૂકી દઈએ અને એક લુવાને આ રીતે આડની પર લઈને મઠિયું વણી લઈશું. તો mathiya વણવા માટે આ રીતે માર્બલની કે પ્લાસ્ટિકની આડની લેવાની લાકડાની આડની પર mathiya બરાબર નથી વણાતા. તમારી પાસે જો પાપડ વણવાના કોઈ ડબ્બા હોય તો એના પર પણ વણી શકાય, અથવા જો તમારી પાસે લાકડા સિવાય બીજું કંઈ ના હોય તો થાળી મૂકીને પણ વણી શકાય. પૂરી કરતાં આપણે એકદમ પાતળા mathiya વણવાના છે. તો શરૂઆતમાં આપણે મઠિયાને ઊંચકીને એક બે વાર ફેરવવાના અને ત્યાર પછી આપણે આ રીતે આડનીને જ ગોળ ગોળ ફેરવતા જઈને mathiya વણવાના. તો આ રીતે પાતળા mathiya તમારે વણવાના છે. ત્યાર પછી આ રીતે વેલણથી ઊંચકી લેવાના અને એક કપડા પર સૂકવી દેવાના. સેમ એ જ રીતે બાકીના mathiya પણ વણી લઈશું. મઠિયાને તમારે એવી જગ્યાએ સૂકવવાના જ્યાં હવાની અવરજવર થતી હોય, અથવા તો ધીરો પંખો ચાલુ કરી દેવાનો. બીજું પણ એક મઠિયું વણીને તમને બતાવી દઉં. તો શરૂઆતમાં તમારે મઠિયાને ઊંચકીને વણવાનું અને ત્યાર પછી આડની ગોળ ગોળ ફેરવતા જઈને આ રીતે પાતળું વણી લેવાનું. વેલણથી આ રીતે ઊંચકી લેવાનું અને કપડા પર સૂકવી દેવાનું. તમે જોઈ શકો છો કેટલા સરસ પાતળા mathiya વણાય છે. અને મઠિયાની ઉપરની સપાટી થોડી સુકાઈ જાય ત્યાર પછી એની સાઈડ ચેન્જ કરી લેવાની, જેથી બંને સાઈડ એકદમ સરસ સરખા સુકાઈ જાય. હવે લગભગ 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો mathiya આપણા તળાવવા માટે બિલકુલ તૈયાર છે. mathiya તળવા માટે તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ. તો એક એક મઠિયાને તેલમાં મૂકતા જઈ બંને સાઈડ ઉલટ પુલટ કરી અને એકદમ સરસ ક્રિસ્પી થાય એ રીતે તળી લેવાના. મઠિયાને તળાતા બહુ વાર નથી લાગતી. જેવું તમે ગરમ તેલમાં મઠિયું મૂકશો એવું તરત જ આ રીતે તરીને ઉપર આવી જશે. તમે જોઈ શકો છો કેટલી સરસ પોપડી વળે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમારો જો લોટ એકદમ સરસ પરફેક્ટ બંધાયો હશે ને અને મેઝરમેન્ટ એકદમ પરફેક્ટ હશે તો mathiya તમારા એકદમ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી બનશે. તો આ રીતે એક બાજુ તળતા જવાનું અને બીજા જારા પર ખુલ્લા કરીને મૂકતા જવાનું, જેથી એમાં જે વધારાનું તેલ હોય એ નીતરી જાય. તમારે જો થોડા લાલાશ પડતા તળવા હોય તો થોડીક વાર વધારે તળાવા દેવાના. તમે જોઈ શકો છો આપણા બધા જ mathiya એકદમ સરસ તળાય છે અને એના પર પોપડી પણ વળે છે. અને એવું નથી કે આ બે ચાર mathiya પર જ પોપડી વળે છે, આપણા બધા જ mathiya પર આ રીતે એકદમ સરસ પોપડી પણ વળે છે અને એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી mathiya તળાઈને તૈયાર થયા છે. તો આ રીતે બધા જ મઠિયાને તળીને મેં તૈયાર કરી લીધા. mathiya તળાઈને એકદમ સરસ ઠંડા પડી જાય એટલે તરત જ તમારે એરટાઇટ કન્ટેનરમાં ભરી લેવાના, એટલે એ બિલકુલ જ નરમ નહીં થાય, એકદમ સરસ ક્રિસ્પી જ રહેશે. અહીં જો તમારે બધા મઠિયાને ના તળવા હોય તો mathiya સુકાઈ ગયા પછી એક પર એક મૂકીને એની થપ્પી કરી લેવાની અને એરટાઇટ ડબ્બામાં અથવા તો ઝીપલોક બેગમાં એને મૂકીને ફ્રીઝમાં મૂકી દેવાના અને બસ પછી જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે ગરમા ગરમ તળી લેવાના. એક મઠિયાને તોડીને તમને બતાવું, છે ને એકદમ ક્રિસ્પી, અને જેટલા એ ક્રિસ્પી છે ને એટલા જ ટેસ્ટી અને પોચા પણ બન્યા છે. તો આ દિવાળી પર તમે બહારથી mathiya લાવવાની જગ્યાએ આ રીતે ઘરે સિમ્પલ રીતે mathiya બનાવીને ટ્રાય કરજો. અને આજની આ મઠિયાની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.